હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પાણીપુરીનો મસાલો બનાવીશું, તેની રેસીપી બનાવીશું. હવે બટાકા બાફીને લીધા છે અને અડધી વાડકી ચણા બાફીને લીધા છે. અડધી ચમચી સંચર એડ કરવાનું છે અને સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. અને લાલ મરચાંની ચટણી લઈ લેવાની છે, સૂકા મરચાંની ચટણી લઈ લેવાની છે, પલાળીને બનાવી છે. હવે મિક્સ કરી દઈશું, બરાબર મિક્સ કરી દેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ઉપર ધાણા એડ કરી દઈશું. હવે સરસ રીતે મસાલો બનીને રેડી થઈ ગયો છે. ફરી એક નવા વીડિયો સાથે મળીશું અને રેસીપી પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. મારી ચેનલ પર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.